તમારું નામ અને પરિચય?
મારું નામ રાશિ જીગર દોશી છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલ ભુજમાં ભણી છું. મેં હમણાં જ ટ્વેલ્થ કોમર્સ પાસ કર્યું છે. અ, મને ninety two point seven one percentage આવ્યા છે અને આ જે પર્સન્ટેજ આવ્યા છે એના માટે હું મારા પેરેન્ટ્સ અને ટીચર્સને ખૂબ જ આભારી છું. એમના કારણે જ આ થયું છે આજે અને ફ્યુચરમાં પણ હું આવું જ રિઝલ્ટ લઈ આવું, આવી જ સક્સેસ મને મળે એના માટે ભગવાનને પ્રાર્થના કરું છું.
બેન, હવે આગળ તમે કઈ ફિલ્ડમાં જવાના છો અને શું ધ્યેય છે તમારું?
અ, મેં હમણાં સીએની પ્રિપરેશન્સ ચાલુ કરી છે અને સપ્ટેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં હું સીએનું ફાઉન્ડેશનનો અટેમ્પ્ટ આપવા જઈ રહી છું.
તમારું નામ અને પરિચય?
મારું નામ ખુંગલા ધ્રુપતિ શામજીભાઈ છે. હું ધોરણ બાર કોમર્સમાં ભણું છું, ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં. મારા એકાણું પોઈન્ટ ચૌદ ટકા આવ્યા છે.
અ, બેન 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 બેન, તમને આ બારમામાં એકાણું પોઈન્ટ એવન ગ્રેડ મળ્યો છે, તમે હવે આના ઉપર કોને આભારી માનો છો?
મારા બધા શિક્ષકોને, માતા પિતાને, જેમને મને મોટિવેશન પણ આપ્યું છે ભણવા સિવાય પણ.
અ, હવે આગળ તમે કઈ ફિલ્ડમાં જવાના છો અને શું કરવાના છો આગળ નવી?
ફિલહાલ તો બીકોમનું વિચાર્યું છે, સાથે બીજી કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ હોય તો આપવા.
બેન, તમારું નામ અને પરિચય?
અ, મારું નામ રિચી જિગ્નેશ દોશી છે. મેં હમણાં ટ્વેલ્થ કોમર્સની એક્ઝામ આપી છે અને હું ચાણક્ય એકેડમી સ્કૂલમાંથી છું.
અ, બેન, તમે કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને શું રેન્ક મેળવી?
અ, મને percentage ninety four point four three percentage છે અને સ્કૂલમાં મારો ફર્સ્ટ રેન્ક છે.
અ, હવે તમે આગળ શું કઈ ફિલ્ડ લેવાના છો અને કઈ કામ આવવાના છો?
અ, આગળ મેં હમણાં સીએ પરસ્યુ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે, એટલે હમણાં તો સીએનું જ અ, છે ફોકસ.
અ, તમે તમારા સાથી વિદ્યાર્થીઓ અને બીજા ભાઈઓને શું કહેવા ભાઈઓ બહેનોને શું કહેવા માંગશો?
હું બસ એટલું જ કહીશ, પૂરું ડેડિકેશન, હાર્ડવર્ક અને ટેન્શન ફ્રી જ્યારે તમે રહેશો ને ત્યારે જ તમારું આ રિઝલ્ટ પોસિબલ છે અને બધાના સપોર્ટ વગર પોસિબલ નથી. એટલે જેટલું તમે ટેન્શન ફ્રી રહીને હાર્ડવર્ક કરશો ને એટલું બેસ્ટ છે.
તમે આ મહેનત પાછળ કોને શ્રેય આપશો?
અ, હું આનો પૂરો શ્રેય મારા પેરેન્ટ્સ, મારા સ્કૂલ ટીચર્સ અને મારા ટ્યુશન ક્લાસીસના ટીચર્સને આપીશ અને મારા મેઇનલી ફ્રેન્ડ્સ, જેમના સપોર્ટ વગર પોસિબલ નહોતું.
અ, તમે તમે હવે નવી ફિલ્ડમાં આગળ જશો તો ત્યાં તમારા શું લક્ષ્ય હશે અને શું ધ્યેય હશે?
સેમ જે મેં ટ્વેલ્થ સુધી કર્યું છે, મેઇન મારું જે ડેડિકેશન છે એ મને કન્ટિન્યુ રાખવું છે અને જે મેં જેટલું ટેન્શન ફ્રી રહીને તમે કરો છો ને એટલું બેસ્ટ રિઝલ્ટ આવે છે, એ મને અત્યારે ખબર પડી ગઈ છે હવે તો બસ એ જ સાથે હું આગળ વધીશ.
આપનું નામ અને પરિચય?
હું ભૂમિકા ગઢવી, અ, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ આચાર્ય.
આ બેન, આજે કઈ બારમાનું રિઝલ્ટ હતું, એમાં શું રિઝલ્ટ રેન્કિંગ આવ્યા છે ઇન્દિરાબાઈના?
અ, અમારી સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની ટોટલ બસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ અ, પરીક્ષા આપેલી હતી. એનામાંથી બાર સાયન્સનું રિઝલ્ટ અમારું ઓગણ્યા સોરી નેવે ઓગણ્યાસી ટકા આવેલું છે અને બાર સામાન્ય પ્રવાહનું એનું રિઝલ્ટ અમારું પંચાણું ટકા આવેલું છે, જેમાંથી એક વિદ્યાર્થીની છે જે ખુંગલા ધ્રુપતિ કરીને, એનો એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે.
અ, તમે હવે બાકીના સ્ટુડન્ટોને શું કહેવા માંગશો બારમાની તૈયારી
બસ, સ્ટુડન્ટને અમે આમ પણ નોર્મલી જ્યારે પ્રિલિમ્સ પરીક્ષા પતે છે પછી અમે સતત એ લોકોનું પુનરાવર્તનનો માહોલ પૂરો પાડતા હોય છે. કોઈ પણ પ્રકારની કોઈ પણ સબ્જેક્ટમાં કચાશ હોય તો અમારે અહીંયા કને રવિવારના એક્સ્ટ્રા ક્લાસનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. પરીક્ષા પ્રિલિમ્સ પતે એટલે કન્ટિન્યુ અમે જે નબળા વિદ્યાર્થીઓ હોય છે ભણવામાં એ લોકો માટેના ક્લાસ અલગ કરીએ છીએ અને હોશિયાર વિદ્યાર્થીઓ, જે સ્કોલર વિદ્યાર્થીઓ હોય છે, જે એના પર્સન્ટેજ વધારી હજી શકે છે પ્રિલિમ્સ કરતાં પણ, એના પણ અલગ ક્લાસ કરી નાખીએ છીએ અને એ લોકોને એવો માહોલ પૂરો પાડીએ છીએ કે વધુમાં વધુ એ લોકો સ્કોરિંગ કરે અને જે છોકરીઓ નાપાસ થવાની શક્યતા હોય છે એ લોકો સરળતાથી પાસ થઈ જાય.
કરીને બોર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું, શું છે પરિણામ? સામાન્ય રીતે ગુજરાતનું સામાન્ય આપો અને પછી આપણે કચ્છનું ડિટેલમાં જઈએ.
ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ બાર સાયન્સ અને બાર આર્ટ્સ કોમર્સનું પરિણામ જાહેર થયું છે. ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો ક્ચ્છનું પરિણામ આ વખતે ધોરણ બારનું પંચાણું પોઈન્ટ જીરો પાંચ ટકા છે અને કચ્છ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું પરિણામ ત્રાણું પોઈન્ટ જીરો સાત છે. એટલે બોર્ડના પરિણામ કરતાં પણ ક્ચ્છનું પરિણામ આ વખતે ખૂબ સારું છે. ટોટલ દસ હજાર બસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપેલી હતી અને એ વનના અંદર આપણે રેકોર્ડ બ્રેક એકસો પચાસ વિદ્યાર્થીઓ આવ્યા છે. ગત વર્ષે આપણા એકસો છત્રીસ હતા, એમાં પણ આપણે વધારો કર્યો છે. અને બીજા તેજસ્વી તારલા એ ટુ એ એક હજાર ત્રણસો પિસ્તાલીસ, બી વનના અંદર બે હજાર ચારસો અઠ્યાવીસ અને બી ટુના અંદર બે હજાર આઠસો અગિયાર વિદ્યાર્થીઓ આ પરીક્ષાના અંદર તેજસ્વી તારલા તરીકે ઉત્તીર્ણ થયા છે. કચ્છના અંદર આપણે વાત કરીએ તો સૌથી વધુમાં વધુ પરિણામ એ કેરા કેન્દ્રનું મળ્યું છે આપણને અઠ્ઠાણું પોઈન્ટ સત્યાસી ટકા સાથે. કેરા કેન્દ્ર આ વખતે પ્રથમ વખત હતું બારમાના અંદર અને પ્રથમ વખત જ ખૂબ સુંદર પરિણામ મળ્યું છે. આપણે બાર સાયન્સની વાત કરીએ તો બાર સાયન્સના અંદર બારસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આપણે પરીક્ષા આપેલી હતી. આપણે ક્ચ્છનું પરિણામ જોઈએ તો ત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા છે અને રાજ્યનું પરિણામ જોવા જઈએ તો ત્યાસી પોઈન્ટ એકાવન છે, એટલે લગભગ આપણે રાજ્યની બરાબરી ઉપર છીએ. પરંતુ તેજસ્વી તારલાના અંદર આપણે ખૂબ મોટો વધારો થયો છે. એ વનના અંદર ગત વર્ષે આપણા બે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા હતા, આ વખતે સત્તર જેટલા વિદ્યાર્થીઓ એ એ વનના અંદર પાસ થયા છે. એ ટુના અંદર પણ વિદ્યાર્થીઓના અંદર વધારો થયો છે. આ વખતે પંચાણું વિદ્યાર્થીઓ એ ટુમાં પાસ થયા છે અને બી વનના અંદર એકસો નેવ્યાસી અને બી ટુમાં બસો તેતાલીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આખા કચ્છની વાત કરીએ તો સૌથી વધુ પરિણામ એ માંડવી કેન્દ્રનું છે. દર વર્ષે માંડવી ટોપ ઉપર હોય છે, એ જ રીતે આ વખતે ચોરાણું પોઈન્ટ જીરો સાત ટકા સાથે એ માંડવી આપણું પ્રથમ કેન્દ્ર બન્યું છે સૌથી વધુ રિઝલ્ટવાળું. આ ઉપરાંત જે તેજસ્વી તારલાઓ પણ વધેલા છે અને ખાસ કરીને સો ટકા પરિણામવાળી શાળાઓની વિગત અમે મેળવી રહ્યા છીએ, એના અંદર પણ વધારો થયો છે અને ખૂબ સારું પરિણામ આ વખતે કચ્છનું જોવા મળ્યું છે.
અચ્છા, ખાસ કરીને એ એનાલિસિસ આવ્યું કે કઈ હાઈસ્કૂલનું વધારે પરિણામ કચ્છમાં આવ્યું?
એટલે એ દરેક હાઈસ્કૂલ વાઇઝ રિઝલ્ટ આપણને મળતું નથી, એટલે અમે ડેટા માગ્યો છે. કદાચ સાડા બાર એક વાગ્યા સુધી તમામ એ વન એ ટુવાળા વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ અને હાઈસ્કૂલ વાઇઝ રિઝલ્ટ પણ આપણને મળી જશે. ઓકે.